ગુજરાતની સરકારમાં પણ આ આ ગ્રહણની અસર જણાશે. પ્રધાનમંત્રીમાં ફેરફાર થશે, પણ પરંતુ સરકારે નિર્ણય લેતા પહેલાં જે નાડી ગ્રંથોમાં જ્યોતિષ જોવા જઈએ અથવા તો વૈદિક જ્યોતિષ જોવા જઈએ તો સૂર્ય, કેતુ અને બુધની અસરો વેપાર વાણિજ્ય ક્ષેત્રે અને રાજકીયના ખુદ રાજકીય ક્ષેત્રો પર પડે છે અને ગ્રહણની અસર લગભગ અણધારા વિચારો, અણધારા જે નિર્ણયો લઈ શકવાની શક્યતામાં ગણી શકાય છે. એટલે આ ગ્રહણની અસર લાલચ પડતી ક્યાં ક્યાંક રક્તરંજિત ન બની જાય. હડતાલો, ઘેરાવો, તાળાબંધી તેમજ લગભગ આંદોલનો ઉગ્ર ઉગ્ર જોર પકડતા જણાશે. પક્ષાપક્ષી થશે, પક્ષોમાં હિંસાતુસી થશે અને કંઈક ન ધારેલા અણધારા બનાવો ડિસેમ્બર સુધીમાં થવાની શક્યતા રહેશે. હિંસા ન વકરે તે જોવાનું રહ્યું છે. જેના અસરના લીધે લગભગ રાજકીય માણસ, જે રાજકીય માધાતાઓ છે તેના ઉપર ખરાબ, બહુ ખરાબ અસર થવાની શક્યતા રહેશે. અને ભૃગુ નદી નાડી પ્રમાણે મંગળ તેના ઓર્બિટમાં છે, કેતુ સાથે છે, એટલે રાજકીય નેતાઓ સંભાળવાની જરૂર રહેશે, તેમની સુરક્ષાની ખાસ સંભાળવાની જરૂર રહેશે. આ આ ગ્રહણ ક્યારેક રક્તરંજ લાલાશ લાલાશ પડતું છે. લગભગ એક ખગ્રાસ, એક એક તૃતીયાંશ ભાગનો ખગ્રાસ થાય તો લાલચ પડતું જણાય. જો કે ગ્રહણ એક ખગોલિક ઘટના માત્ર છે. અઢાર વર્ષ જીરો માસ દસ કે અગિયાર દિવસમાં પુનઃ ગ્રહણ થતું હોય છે અને ચોપન કે પંચાવન વર્ષમાં પંચાવન વર્ષમાં આ જ જાતના ગ્રહણો ફરી પુનઃ ભાગમાં જણાતા હોય છે. આ ગ્રહણમાં ખાસ કરીને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, ભૌગોલિક દ્રષ્ટિએ તથ્યોમાં જોઈએ તો ઉત્તર ઉત્તર સરીએ રહે છે અને જ્યારે એનો સર ઘટ ઓછો હોય ત્યારે જ આ ગ્રહણની અસર થાય છે. પરંતુ આ ગ્રહણની અસર લગભગ ડિસેમ્બર સુધી થવાની શક્યતા રહેશે. માધાતાઓનો સાચવવું રહેશે. સૂર્ય અધિકાર ક્ષેત્ર આવે છે, કેતુનું કામ કાપવાનું છે, એટલે રાજકીય માણસોમાં કેટલાકમાં પદચ્યુતિ થાય અને કેટલાક માણસોને પડતા મૂકવામાં આવે. ત્યાર અને બીજી અન્ય અસરો જોઈએ તો ત્યારબાદ શુક્રકેતુની અસર થશે, એટલે નેગેટિવ લગભગ ચરાચર પૃથ્વી ઉપર આ ડિસેમ્બર સુધીમાં નેગેટિવ ઉર્જાનો સંચાર થવાની શક્યતા રહેશે. જેમાં જોવા જઈએ તો દેવી આપદાઓની શક્યતા રહેશે અને આસુરી સંપત્તિ તો ન ગણી શકાય, પણ પરંતુ દેવી દેવી ઉત્પાત કંઈક ગણી શકાય શુક્રકેતુના કારણે, જેના કારણે લોકો અંધશ્રદ્ધામાં ન થઈ જાય તે જોવાનું રહેશે. કારણ કે આ નકારાત્મક ઉર્જા ઘણી ભરપૂર રહેશે, એવી એવી બાબતો બન્યા કરશે અને આ અસર છે ડિસેમ્બર સુધી રહેશે. જે નકારાત્મક ઉર્જાનો અસર માધાતાના મન ઉપર થશે, એટલે અણધારા અણધારા નિર્ણયો લેવા છે. ગુજરાતની સરકારમાં પણ આ આ ગ્રહણની અસર જણાશે. પ્રધાનમંત્રીમાં ફેરફાર થશે, પણ પરંતુ સરકારે નિર્ણય લેતા પહેલાં જે નારી ગ્રંથોમાં જ્યોતિષ જોવા જઈએ અથવા તો વૈદિક જ્યોતિષ જોવા જઈએ તો સૂર્ય, કેતુ અને બુધની અસરો વેપાર વાણિજ્ય ક્ષેત્રે અને રાજકીયના ખુદ રાજકીય ક્ષેત્રો પર પડે છે અને ગ્રહણની અસર લગભગ અણધારા વિચારો, અણધારા જે નિર્ણયો લઈ શકવાની શક્યતામાં ગણી શકાય છે. એટલે આ ગ્રહણની અસર લાલચ પડતી ક્યાં ક્યાંક રક્તરંજિત ન બની જાય, હડતાલો, ઘેરાવો, તાળાબંધી તેમજ લગભગ આંદોલનો ઉગ્ર ઉગ્ર જોર પકડતા જણાશે, પક્ષાપક્ષી થશે, પક્ષોમાં હિંસાતુસી થશે અને કંઈક ન ધારેલા અણધારા બનાવો ડિસેમ્બર સુધીમાં થવાની શક્યતા રહેશે. હિંસા ન વકરે તે જોવાનું રહ્યું છે.